નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે આઈસીડીએસ શાખા એટલે કે આંગણવાડીની અંદર એક સરસ મજાની ભરતી આવેલી છે, જે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર છે. આંગણવાડીની અંદર એક સરસ મજાની ભરતી આવેલી છે, જે નવ હજાર કરતા વધારે જગ્યા ઉપર ભરતી છે, જે કાર્યકર અને તેડાગર માટે સરસ મજાની ભરતી આવેલી છે. આ ભરતીની આજે આપણે તમામ માહિતી મેળવવાના છીએ, જેમાં પોસ્ટનું નામ, કુલ જગ્યા, લાયકાત, વયમર્યાદા, અરજી ફી, કઈ પોસ્ટમાં કેટલો પગાર આપવામાં આવશે, નોટિફિકેશનની માહિતી અને અરજી તમારે કેવી રીતે કરવી, આ તમામ માહિતી આજે આપણે મેળવવાના છીએ. એટલા માટે વિડીયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઉપર પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલા તમને જોવા મળે. તો ચાલો મિત્રો, આ ભરતીની તમામ માહિતી મેળવીએ. સૌ પ્રથમ આપણે વાત કરીએ પોસ્ટનું નામ અને લાયકાત. તો કે કાર્યકર માટે લાયકાત છે બાર ધોરણ પાસ અને તેડાગર માટે લાયકાત છે ધોરણ દસ પાસ. આવી રીતે શૈક્ષણિક લાયકાતના આધારે અને તમારા ગુણના આધારે મેરિટ યાદી તૈયાર થશે અને મેરિટમાં તમારું નામ આવશે તો તમને નોકરીનો ઓર્ડર આપવામાં આવશે અને ફક્ત મહિલા ઉમેદવારો જ અરજી કરી શકશે. તો આવી રીતે બે પોસ્ટ માટે સરસ મજાની ભરતી છે, જેમાં વય મર્યાદા જોઈએ તો કે અઢારથી તેત્રીસ વર્ષ સુધીની તમામ મહિલા ઉમેદવારો અરજી કરી શકશે અને તેડાગરમાં નોકરી કરતા હોય એવા મિત્રોને કાર્યકરની અંદર અરજી કરવી હોય તો એવી તમામ મહિલા ઉમેદવારોને તેતાલીસ વર્ષ સુધીની વય મર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર રહેશે. એટલે કે એવી મહિલા ઉમેદવારો છે તેતાલીસ વર્ષ સુધી અરજી કરી શકશે. હવે આપણે વાત કરીએ કુલ જગ્યાની, તો કે નવ હજાર કરતા વધારે જગ્યા છે, જેમાં દરેક જિલ્લા અને તાલુકામાં અલગ અલગ જગ્યા રહેશે. એ તમામ ભરતીના નિયમો અને દરેક જિલ્લાની નોટિફિકેશન આપણી ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે, જે Edu Pravas નામની આપણી ટેલિગ્રામ ચેનલ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એના ઉપર ક્લિક કરી આપણી ટેલિગ્રામ ચેનલ તમે જોઈન કરી લો, જેમાં તમામ જિલ્લાની પીડીએફ મૂકેલી છે, એ તમે ડાઉનલોડ કરી ઘર બેઠા તમામ માહિતી જોઈ શકશો. અને પગાર ધોરણની વાત કરીએ તો કે કાર્યકર માટે દસ હજાર રૂપિયા મહિનાનો પગાર રહેશે અને તેડાગર માટે પાંચ હજાર પાંચસો રૂપિયા મહિનાનો પગાર રહેશે. હવે આપણે વાત કરીએ અરજી તમારે કેવી રીતે કરવી, તો અરજી છે તમારે ઓનલાઈન કરવાની રહેશે, જેના ફોર્મ આઠ આઠ બે હજાર પચીસથી ચાલુ થઈ ગયા છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ રહેશે અને ફોર્મ ભરવા માટેની વેબસાઇટ અહીંયા દર્શાવેલી છે. આ વેબસાઇટ નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, એના ઉપર ક્લિક કરી ડાયરેક્ટ વેબસાઇટમાં જઈ તમે ઓનલાઈન અરજી કરી શકશો. હવે આપણે વાત કરીએ ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ, તો કે લાયકાત મુજબની તમામ માર્કશીટ, આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, સહીનો નમૂનો, રહેવાસી અંગેનું પ્રમાણપત્ર જે મામલતદાર પાસેથી લેવાનું રહેશે, સ્વ ઘોષણા પત્ર જે વેબસાઇટમાં મૂકેલું છે એની પ્રિન્ટ આઉટ કાઢી તમારે જાતે ભરી અને એ અપલોડ કરવાનું રહેશે અને જાતિનું પ્રમાણપત્ર અનામત કેટેગરીના ઉમેદવારો હોય અને જાતિનું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ, ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર જેને લાગુ પડતું હોય અને ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર, આવી રીતે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમે ઓનલાઈન અરજી કરી શકશો. તો હાલમાં છે મિત્રો, ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર છે આંગણવાડીની અંદર સરસ મજાની કાર્યકર અને તેડાગર માટે ભરતી ચાલી રહી છે. જે મિત્રો લાયકાત ધરાવતા હોય અને અરજી કરવા માંગતા હોય એવા મિત્રોએ ત્રીસ આઠ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.